મિત્રો, mandvi વન વિભાગ હંમેશા વન્ય જીવસૃષ્ટિનું બચાવ કરવામાં અગ્રેસર હોય છે. mandvi વન વિભાગની ટીમ આજે આપણી સાથે ઉપસ્થિત છે. વન્ય જીવોનું રેસ્ક્યુ કરી અને તેમનો બચાવ કરવો એ એમનું કાર્ય છે. મિત્રો, હમણાં 2 દિવસ પહેલાં જ એક હાલમાં જ્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે સાપ નજરમાં આવ્યો હતો અને એ કાળા સાપનું રેસ્ક્યુ કરી અને અરવિંદભાઈ કોહલીએ એનો બચાવ કર્યો હતો. મિત્રો, ગ્રામીણ ક્ષેત્રમાં કે જંગલ વિસ્તારમાં જ્યારે પણ કોઈ વન્યજીવ એને ઈજા પહોંચી હોય ત્યારે એનું રેસ્ક્યુ કરી એનો બચાવ કરવામાં આવતો હોય છે. તો bhuj ડીએફઓ અને mandvi આરએફઓના માર્ગદર્શન હેઠળ વન કર્મીઓ પોતાની નિષ્ઠાપૂર્વકની માંડવીના કામગીરી કરી રહ્યા છે. તો નમસ્કાર, હું પરેશ જોશી, Kutch Bhoomi News. આપણે મુલાકાત કરશું અહીંયાના જે વનપાલ છે એમની સાથે. સાહેબ, શું કહેશો, આપનો પરિચય અને જે કામગીરી કરવામાં આવે છે mandvi વન વિભાગ દ્વારા આપ જણાવશો.
મારું નામ એસઆઈ પટેલ, વનપાલ mandvi છે. અમારા kutch પશ્ચિમ વન વિભાગના ડીસીએફ શ્રી હર્ષ ઠક્કર સાહેબ તેમજ mandvi રેન્જના ACF in charge RFO Shri RL Chaudhary સાહેબના માર્ગદર્શન મુજબ જ્યાં જ્યાં પણ kutch પશ્ચિમ વન વિભાગની mandvi રેન્જમાં જ્યાં જ્યાં પણ વન્ય પ્રાણીના રેસ્ક્યુ બાબતેની જરૂરિયાત પડે છે ત્યાં દરેક બીટ રાઉન્ડ તેમજ બીટનો સ્ટાફ, વન વિભાગની રેસ્ક્યુ ટીમમાં કામગીરી કરતા રજાકભાઈ, અરવિંદભાઈ તેમજ અલી કાકા સાથે તેમજ ઇભલા કાકા સાથે જ્યાં જ્યાં પણ જરૂરિયાત પડે છે ત્યાં જઈ વન્ય પ્રાણીનું રેસ્ક્યુ કરી તેને પશુ દવાખાના ખાતે સારવાર કરાવી અને અમારી વન વિભાગની હેચરી ખાતે રાખવામાં આવતા હોય છે. તેમજ તે પશુ સ્વસ્થ થયેથી તેને જ્યાં જ્યાં પણ જરૂરિયાત હોય ત્યાં વિસ્તારમાં પાછા એને રિલીઝ કરવામાં આવતા હોય છે.
અમુક ખેડૂતો દ્વારા જે ઝટકા મશીન રાખવામાં આવે છે અને એમાં શોર્ટ પણ રાખવામાં આવતો હોય છે, ઇલેક્ટ્રિક શોર્ટ, એનાથી કેટલો નુકસાન થતો હોય છે અને એમના વિરુદ્ધ શું પગલાં લઈ શકાય?
જ્યાં જ્યાં પણ ઝટકા મશીનની જગ્યાએ ડાયરેક્ટ સીધો વીજ પ્રવાહ ચાલુ કરી અને ખેડૂતો દ્વારા જે મૂકવામાં આવતો છે તેનાથી વન્ય પ્રાણીને કરંટ લાગવાનો એક તો બહુ મોટો પ્રશ્ન ઉત્પન્ન થાય તેવો ભય રહેતો હોય છે અને જો આ બાબતે કોઈ ધ્યાનમાં આવશે તો તેની વિરુદ્ધ કાયદાકીય પગલાં માટે જે જે પણ જરૂરિયાત હશે તે કરવામાં આવતી હોય છે.
ખાસ શિકારીય પ્રવૃત્તિઓ અટકે અને કોઈ પણ સમજી લ્યો જીવ, વન્યજીવ એને તકલીફ પહોંચી હોય એનું રેસ્ક્યુ કરવું હોય તો આપણા હેલ્પલાઇન નંબર આપશો.
mandvi રેન્જના હેલ્પલાઇન નંબર 02834223607 ઉપર જાણ થઈ હતી. અહીંથી સાધન સાથે ટીમ જઈ અને તેને રેસ્ક્યુ કરી અને mandvi ખાતે લાવતી હોય છે.
અત્યાર સુધીમાં કેટલા સાપોને મગરનો રેસ્ક્યુ કરવામાં આવ્યો છે?
જનરલી અત્યારે ચોમાસાની સિઝન હોય સાપોનું રેસ્ક્યુ વધારે પ્રમાણમાં કરવામાં આવતું હોય છે. દરરોજના એકાદ બે સાપનું તો રેસ્ક્યુ જનરલી એકાદ અઠવાડિયાથી તો થાય જ છે. તેમજ જ્યાં જ્યાં પણ જરૂરિયાત હોય જે પ્રમાણે જાણ થાય છે તે પ્રમાણે કરવામાં આવતું હોય છે.
મિત્રો, સાપ એ એવો એક વન્યજીવ છે, એને મારવો ન જોઈએ. કોઈ પણ વન્યજીવ હોય એને આપણે મારવું ન જોઈએ. વન વિભાગની ટીમ ખડે પગે તૈયાર હોય છે. મિત્રો, સાપ મેરાવ ગામમાં નીકળ્યો, નજરમાં ચડ્યો અને એનું જે રેસ્ક્યુ કરવામાં આવ્યું તાત્કાલિક અને એનો બચાવ થયો. તો મિત્રો, આવી રીતે આપણે સૌ વન્યજીવોનું રક્ષણ કરીએ અને વન્ય જે કર્મીઓ છે એમને પણ આપણે સપોર્ટ કરીએ. શું કહેશો સાહેબ?
વન્યજીવોનું રક્ષણ કરવું એ આપણા સૌની ફરજ છે અને તે માટે વન વિભાગ હંમેશા કટિબદ્ધ હોય છે.
તો દર્શક મિત્રો, આપની નજરમાં ક્યારે પણ વન્યજીવ નજર ચડે તો વન વિભાગ માંડવીને આપ જાણ કરશો, તાત્કાલિક ટીમ આવશે અને એનું રેસ્ક્યુ કરશે. ઘણા બધા વન્ય જીવોનું રેસ્ક્યુ કરવામાં આવે છે અને એનો બચાવ કરવામાં આવે છે. તો પરેશ જોશી, Kutch Bhoomi news channel, Mandvi, Kutch.
પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાળા ટ્રસ્ટ આયોજિત પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ સ્વામીની 25મી રજત નિર્વાણ તિથિ નિમિત્તે શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી શાસ્ત્રી અશ્વિનકુમાર વ્રજલાલ, સાહિત્ય રત્ન, માંડવી કચ્છવાળા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સીએ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ, આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. કથા પ્રારંભ તારીખ 9/9/2025 અને કથા શ્રવણનો સમય સવારે 9:15થી 12:15, બપોરે 3:15થી 6:15નો રહેશે તથા કથા વિરામની તારીખ 15/9/2025 રહેશે. કથાનું સ્થળ આરએસએસ શાખા ગ્રાઉન્ડ, બાબાવાડી, માંડવી, kutch.